જાણ્યો. હવે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, શું તેમણે ઉપાયો કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ, તેમનું ફળકથન શું છે તે પણ આશુતોષજી આચાર્ય હવે આપને જણાવશે. સૌથી પહેલા મેષ રાશિનું રાશિફળ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે પોતાની સરખામણી અન્ય વ્યક્તિની સાથે આજે ન કરવી આપના માટે શુભ સાબિત થાય. કપરી શારીરિક પરિસ્થિતિઓ જે હશે એ આજે હળવી થતી જોવા મળશે, અર્થાત આરોગ્યમાં આજે લાભ જોવા મળી શકે. આજનો દિવસ આપના માટે લાભ કરતા ફાયદાકારક જોવા મળી રહ્યો છે. આરોગ્ય બાબતે થોડીક સભાનતા, સજાગતા રાખવાની પણ આવશ્યકતા છે. એકંદર દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે શુભ રહેશે? આજે શિવજીની પૂજા ગાયના દૂધથી કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે મેષ રાશિના જાતકો માટે રક્ત શ્યામ વર્ણ શુભ અને મંગલકારી સાબિત થશે. આજનો આપના માટેનો જે મહામંત્ર છે, જેનો જાપ કરવાથી આપને કલ્યાણની પ્રાપ્તિ થાય, એ મંત્ર ઓમ અઘોરાય નમઃ. આજે આ મહામંત્રનો જપ આપના માટે શુભ સાબિત થશે. જી
જી, તો મેષ રાશિનું રાશિફળ જાણ્યું. હવે વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેનું ફળકથન પણ જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે કોર્ટ કચેરીના બાબતોમાં આજે રાહત પ્રાપ્ત થઈ શકે છે. આજે નોકરીમાં થોડી તકેદારી, સભાનતા રાખવાની આવશ્યકતા બની રહેશે. કિંમતી વસ્તુઓ તમારી પાસે હોય તેની આજે તમારી સાથે લઈને ફરતા હો તો ધ્યાન રાખવાની, નજર રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે પ્રણય પ્રસંગોમાં કેટલાક બદલાવ જોવા મળી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવ સ્તવન કરી ચોખાનું દાન કરવું આપના માટે આજે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે વૃષભ રાશિના જાતકો માટે શુભપ્રદ જે લાભકારી રંગ દ્રષ્ટિગોચર છે એ છે બદામી રંગ. આજે કોઈ પણ રીતે બદામી રંગનો ઉપયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ પશુપતયે નમઃ. આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ શુભ અને કલ્યાણકારક સાબિત થશે. જી
વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું. હવે રાશિ રાશિ ચક્રની તૃતીય રાશિ એટલે કે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, શું ઉપાયો તેમને કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ?
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમની રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે ખૂબ મહેનતુ બનશો, અર્થાત આજે મહેનત વધારે કરવી પડશે. ઓફિસમાં પગાર વધવાની વાત પણ સંભવી શકે છે. તમે બીજાને આર્થિક મદદ કરતા આજે સાબિત થઈ શકો એમ છો. વર્તમાન સમયમાં નફાની શક્યતાઓ વધારે જોવા મળશે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ છે, કલ્યાણપ્રદ છે, મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે ઘરમાં રુદ્રાભિષેક કરવો. જો ઘરમાં શિવલિંગ છે તેની પર રુદ્રાભિષેક કરવો આજે આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ હવે શુભ રંગ વિશે. આજે મિથુન રાશિના જાતકો માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર છે દુર્વાશ્યામ.
આ રંગનો પ્રયોગ કરવાથી આજે આપનો દિવસ સરળતાથી પસાર થશે અને દિવસ મંગલમય બની શકશે. વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે મિથુન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ કપાલિને નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
જી, તો મિથુન રાશિનું રાશિફળ જાણ્યું. હવે આગળની રાશિ એટલે કે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવી રીતે ઉર્જાવાન રહેશે તે પણ જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે આપનો પ્રભાવ વધવાથી શત્રુઓ પરાસ્ત થતા જોવા મળશે. ઉદાર મન વ્યવહારથી આજે લાભ પ્રાપ્તિ થઈ શકે છે. ઘર પરિવારમાં તાલમેલ બન્યો રહેશે, જેથી આપનો દિવસ આનંદમય રહી શકે. પ્રણય પ્રસંગોમાં આગળ વધાશે. તો એકંદરે આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય તો આજે શિવજીને નારિયેળ અર્પણ કરવું જોઈએ, આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે પીળો રંગ. આજે કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ઓમ વિરૂપાક્ષાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
જી, તો હવે આગળની રાશિ એટલે કે સિંહ રાશિ. તેના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેનું ફળકથન જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વેપારમાં છેતરપિંડીના થાય બાબતે ધ્યાન આપવાની જરૂર બની રહેશે. વિદ્યાર્થીઓએ તેમના કાર્યોમાં આજે સફળતા પ્રાપ્ત કરી શકાશે. કોઈ કામ માટે આજે તમારે બહાર આવવા જવાની જરૂર પણ પડી શકે એમ છે, તો સાથે કોઈ મોટા પ્રોજેક્ટ આજે આપને પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે ઉત્તમ છે. વાત કરીએ ઉપાયની તો સિંહ રાશિના જાતકો માટે આજે હાથમાં ચોખા રાખી શિવ મહાપુરાણનું કોઈ પણ વસ્તુનું શ્રવણ કરવું આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની વાત કરીએ તો આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. વાત કરીએ મંત્ર જાપ તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે વિરૂપાય નમઃ, વિશ્વરૂપાય નમઃ મંત્રનો જપ મંગલકારી સાબિત થશે. જી.
આગળની રાશિ એટલે કે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, તેઓએ શું ઉપાયો કરવા જોઈએ તે પણ જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે માતા તરફથી ફાયદો થતો જોવા મળી શકે છે. નોકરીમાં બદલાવ આવી પણ શકે એ રીતના ગ્રહમાન બની રહ્યા છે. પરિવારમાં આજે સહિયારી પ્રગતિના યોગો જોવા મળી રહ્યા છે, તો સાથે વાત વ્યાપારમાં નવીનતા લાવવાની આપે જરૂર બની રહેશે. એકંદર દિવસ શુભ છે, આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે કારગર સાબિત થશે તો આજે ચોખાથી શિવ સહસ્ત્રાર્ચન કરવું, શિવ સહસ્ત્ર નામાવલી શિવજી ઉપર ચોખા અર્પણ કરવા શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે.
વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે જે ઉત્તમ મંત્ર છે એ છે ઓમ ત્રંબકેશ્વરાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
કન્યા રાશિનું રાશિફળ જાણ્યું. હવે આગળની સપ્તમી રાશિ એટલે કે તુલા રાશિ. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો શુભ રહેશે, ફળદાયી રહેશે તે પણ જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે વાતોમાં સમય ન વેડફવો જોઈએ. આજે કાર્ય પ્રત્યે ધ્યાન આપવાની જરૂર રહેશે. સ્વાસ્થ્ય બાબતે ખૂબ આજે સંભાળ રાખવી આપના માટે આવશ્યક બની રહેશે. કરિયરમાં પ્રગતિકારક દિન પણ આજે બનશે. તો સાથે આજે માનસિક દુઃખની નિવૃત્તિ થશે. કોઈ દુઃખ મેન્ટલી દુઃખી હોય તો આજે એનું નિવારણ આવી શકે એમ છે. વાત કરીએ ઉપાયની તો આજે ઘીનું દાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો તુલા રાશિના જાતકો માટે આજે સફેદ રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ રામેશ્વરાય નમઃ. આ મહામંત્રનો દસ મિનિટ જાપ કરો, દિવસ આપનો કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
જી, હવે આગળની રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમની રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આત્મવિશ્વાસમાં આજે વધારો થતો જોવા મળી શકે. તો સાથે આર્થિક મુશ્કેલીમાંથી પણ મુક્તિ મળવાના યોગો આજે બની રહ્યા છે. દિવસ દરમિયાન થોડોક થાક હશે, આજે દૂર થતો જોવા મળશે. તો સાથે પોતાને ગમતું કામ કરવું એમાં આપને લાભ મળશે. એકંદરે દિવસ શુભ છે આપના માટે. વાત કરીએ ઉપાયની તો આજે શિવજીને ચંદન અર્પણ કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે રાણી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ ભૈરવાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણ્યું. હવે આશુતોષજી, આગળની રાશિ એટલે કે ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે તે જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે બાળકો પ્રત્યેની જવાબદારી આજે આપ પૂર્ણ કરી શકો છો. તો જીવનસાથી તરફથી કોઈ વિશેષ લાભ મળવા પાત્ર આજે બની રહ્યો છે. આજે પ્રતિસ્પર્ધામાં વિજયશ્રી પણ આપને પ્રાપ્ત થાય એ રીતના પણ ગ્રહમાન બની રહ્યા છે. તો સાથે ઘરમાં ઝઘડાનું વાતાવરણ ન ઊભું થાય એ બાબતે ધ્યાન રાખવાની આવશ્યકતા રહેશે. આમ જોઈએ તો દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવજીને ભસ્મ અર્પણ કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે કેસરી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ શૂલહસ્તાય નમઃ. આ મહામંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે. જી.
જી, તો ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણ્યું. હવે આગળની રાશિ એટલે કે મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, શું ઉપાયો મંત્રોચ્ચાર કરવા જોઈએ તે જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા સ્વપ્ન સાકાર થતા જોવા મળી શકે છે. આજે હાસ્યથી ભરેલો દિવસ એટલે આનંદ મંગલવાળો દિવસ જોવા મળશે. આજે તમારાથી કોઈ શુભ કાર્ય થઈ શકશે, તો એ રીતે પણ ધાર્મિક લાભની પણ સ્થિતિ બનશે. વાણીમાં થોડુંક સંયમ રાખવાની આપને આવશ્યકતા અવશ્ય રહેશે. આજે એકંદરે જોઈએ તો દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે શિવજીને ધતુરાનું પુષ્પ અર્પણ કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે મકર રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મકર રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ ઈશાનાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
હવે આગળની રાશિ રાશિ ચક્રની એટલે કે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી તે જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે વેપાર ધંધામાં નુકસાનની સંભાવના હતી એમાંથી મુક્તિ મળવાના યોગો બની રહ્યા છે. આજે ગુસ્સો ન કરવો એ આપના માટે સલાહભર્યું છે. પગનો દુખાવો આજ થોડોક સંભવી શકે છે. મહત્વની વાતો આજે કંઈક આપને જાણવા મળી શકે છે. તો એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે ઉત્તમ ઉપાય છે શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે ભૂરો રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે કયો મંત્ર છે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે શિવજીના આ મંત્રનો જાપ આપના માટે શુભ રહેશે. ઓમ મહેશાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે સકારાત્મક પરિણામ પ્રદાતા સાબિત થશે. જી.
જી, અને હવે રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી શુભદાયી રહેશે, શું ઉપાયો મંત્રોચ્ચાર તેઓએ કરવા જોઈએ તે પણ જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે પરિવાર તરફથી શુભ સમાચાર મળવા પાત્ર છે તથા કોઈ ભેટ સોગાદ પણ આપને આજે ક્યાંકથી મળી શકે એમ છે. આજે તમારી મહેનત જે વિષય ઉપર કામ કરતા હોય એમાં સફળતા મહેનત રંગ લાવી શકે છે. તમારી જરૂરિયાત મુજબની વસ્તુઓ આજે ખરીદી કરી શકાશે. તો એકંદરે દિવસ તમારા માટે આજે શુભ છે, મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો. શુભ રંગની વાત કરીએ તો આજે પીળો રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. અને વાત કરીએ હવે મહામંત્રની, કયો મંત્ર છે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે? તો આજે શિવજીના મંત્રનો જાપ મંગલકારી છે. ઓમ રુદ્રાત્મકાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
જી, તો આશુતોષજી આચાર્યએ સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું. શું ઉપાયો મંત્રોચ્ચાર કરવા જોઈએ તમામ બારે બાર રાશિઓના જાતકોએ, જેથી આજનો દિવસ તેમનો શુભદાયી ફળદાયી રહે.